મિત્રો, શું તમે ક્યારેય એવી દુકાન જોઈ છે જ્યાં દુકાનદાર જ ના હોય? મિઝોરમમાં આપનું સ્વાગત છે, જ્યાં દુકાનો અને જીવન પ્રામાણિકતા પર ચાલે છે. જ્યુસ, કરિયાણું, ફળ, શાકભાજી, સ્નેક્સ, મિઝોરમમાં રસ્તા કિનારે તમને બધું જ જોવા મળશે. બસ આ દુકાનો પર કોઈ દુકાનદાર જોવા નહીં મળે. લોકો પોતાની જરૂરિયાતની વસ્તુઓ ઉઠાવે છે અને અહીં મૂકેલા Rate List મુજબ કેશ બોક્સમાં પૈસા નાખીને ચાલ્યા જાય છે. આ અનોખી પરંપરાને Nghah Lou Dawr કહેવામાં આવે છે, જેનો અર્થ થાય છે દુકાનદાર વિનાની દુકાન. આ પ્રથા બહારના લોકો માટે અસામાન્ય લાગી શકે છે, પરંતુ મિઝોરમના લોકો માટે તે જીવનનો એક કુદરતી ભાગ છે. કોઈ CCTV નથી, દરવાજો નથી, તાળો નથી, કિંમત જણાવવાવાળો કોઈ નથી અને પૈસા લેવા માટે પણ કોઈ નથી. છતાં આ દુકાનોમાં ક્યારેય ચોરી થતી નથી, કારણ કે ઈમાનદારી એ મિઝો સંસ્કૃતિમાં ઊંડે ઊંડે સુધી જોડાયેલું એક મૂળ છે અને આ વિશ્વાસની દુકાન ગામના ખેડૂતો દ્વારા જ ઊભી કરવામાં આવેલી છે. દરરોજ સવારે તેઓ ખેતરોમાંથી તાજા શાકભાજી, ફળ, ફૂલ અને આવશ્યક ચીજ વસ્તુઓ એકત્રિત કરે છે અને દુકાનોમાં રાખી દે છે, જેના કારણે કોઈ વેપારીઓની જરૂર રહેતી નથી અને તેઓને તેમની ઉપજની યોગ્ય કિંમત પણ મળી રહે છે. આ વિસ્તારમાં ખેડૂત પરિવારના તમામ સભ્યો ખેતરોમાં કામ કરે છે. કોઈ વ્યક્તિ સતત દુકાનોમાં હાજર રહે તે શક્ય ન હતું, તેથી દુકાનદાર વિનાની દુકાનોની આવી વ્યવસ્થા કરવામાં આવી. મિત્રો, બધી દુકાનો અહીં વિશ્વાસ પર ચાલે છે. એવું ક્યારેય બન્યું નથી કે કોઈ પૈસા આપ્યા વગર વસ્તુ લઈ ગયું હોય, કારણ કે અહીંના લોકો માને છે કે વ્યક્તિની ઈમાનદારી અને ભલાઈ તેની સૌથી મોટી સંપત્તિ છે. કલ્પના કરો કે જો તમારા શહેર કે ગામમાં આવી દુકાનો હોય તો કેવું હોત? લોકોનો એકબીજા પરનો વિશ્વાસ વધશે, પ્રામાણિકતા અને એકતાનો વિકાસ થશે, ખરું ને?